Ahmedabadમાં ગર્લ્સ હોસ્ટેલ સંચાલકોની મનમાની સામે આવી છે. વાલીઓએ વિરોધ નોંધાવ્યો છે. ગર્લ્સ હોસ્ટેલ સાથે બોયઝ હોસ્ટેલ ભેગી કરી દેવાતા વાલીઓએ વિરોધ નોંધાવ્યો. સુવિધાઓમાં પણ નાની મોટી અગવડતાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે. શીલજમાં આર.કે. સંદીપની મોડર્ન સ્ટુડિયો એપાર્ટમેન્ટમાં હોસ્ટેલ આવેલી છે. બેઝમેન્ટમાં કોમર્શિયલ બોયઝ હોસ્ટેલ રાખતા વિદ્યાર્થીઓને જોખમ, કોઈ દુર્ઘટના બને તો બાળકોને બહાર કાઢવાનું પણ મુશ્કેલ બની શકે છે. હોસ્ટેલ સંચાલકો દાદાગીરી કરતા હોવાના વાલીઓએ આક્ષેપ કર્યા છે. સંચાલકો મનમાની કરતા હોવાથી વાલીઓ પગલાં ભરવાની માંગ કરી રહ્યા છે.
અમે જ્યારે એડમિશન લીધું ત્યારે ગર્લ્સ માટે જ સેપરેટ બિલ્ડિંગ હતું. હવે આ લોકોએ બીચમાંથી અડધેથી અત્યારે ગર્લ્સને બોયઝ જોઈન્ટ કરી દીધા છે અને એવું કહે છે કે આ અમારું મેનેજમેન્ટનું નક્કી છે કે ભાઈ અમને નથી પરવડતું, અમારું બિલ્ડિંગ ખાલી રહ્યું છે, તો અમે હવે બોયઝને સી વિંગમાં શિફ્ટ કરીએ છીએ. જે અમે એડમિશન ટાઈમે અમને એવું નથી કહેવામાં આવેલું કે ત્યારે અમને સેપરેટ લખેલું બી હતું કે આ બોયઝ બિલ્ડિંગ અલગ છે, ગર્લ્સ બિલ્ડિંગ અલગ છે. હવે એ લોકોએ જોઈન્ટ કરેલું છે, જેનું અમે કીધું કે ભાઈ આ વસ્તુ બરાબર નથી, પણ એ લોકો કંઈ સાંભળવા માટે તૈયાર નથી.
અમે એમને કહીએ છીએ કે 3 મહિના તમે રોકાઈ જાઓ, 3 મહિના પછી તમને ભલે સેપરેટ કરવું હોય, જેમ કરો તેમ કરી દેજો, પણ કે અમને નુકસાન થાય છે, ઘણું બધું નુકસાન થયું છે. હવે એના અમારે એનો વિષય નથી, અમારે શું તો શું છે, અમારે છોકરાઓનો ફ્યુચર જોવાનો હોય છે. મેં કીધું 3 મહિના પછી તમને જે બી શિફ્ટ કરવું હોય કરી દેજો, પણ આ કોઈ માનવા તૈયાર નથી કે બધું નહીં થાય, તમને જે કોર્ટમાં જવું તો જાઓ, પોલીસમાં કમ્પ્લેન કરવી હોય તો કરો, જ્યાં જવું તો જાઓ.
અમારો મોટો એક જ પ્રશ્ન છે કે આ 3 મહિના માટે અમને અલગ કરી છોકરાઓ છોકરીઓની હોસ્ટેલમાં ના હોવા જોઈએ. બીજા નાના મોટા ઘણા બધા પ્રશ્ન છે, ખાવાના લઈને કે સ્ટ્રિક્ટ રેગ્યુલેશન એ બધું અહીંયા નથી હોતું. જે હોવું જોઈએ, જેના માટે અમે આટલો બધો અહીંયા ખર્ચો આપીએ છીએ, એને એ પ્રમાણે અમને અહીંયા નથી મળતું.
એ તો બહુ અયોગ્ય કહેવાય. મારી બેબી અહીંયા 1.5 વર્ષથી ભણે છે. અમને જે બેસ્ટ 5 પોઈન્ટ બેસ્ટ કહેવામાં આવ્યા હતા, જેમ કે સિક્યુરિટી, પછી ફૂડ, પછી ટ્રાન્સપોર્ટેશન અને એજ્યુકેશન. પછી એજ્યુકેશનને આપણે એક બાદ કરી શકીએ કે ચાલો એમાં એ લોકોએ સારું ધ્યાન દીધું છે, પણ બાકી જે બધી વ્યવસ્થા છે ને એમાં એ લોકોએ કાંઈ પણ ધ્યાન નથી આપ્યું. નહીં સિક્યુરિટી વાઇઝ આપ્યું છે છોકરાઓનું કે નહીં કાંઈ. અત્યારે અમારા છોકરા 12માં છે. હવે મેન એવું છે કે 3 જ મહિનાની વાર છે એક્ઝામની, ત્યારે અમને કોઈ પણ પેરેન્ટ્સને પૂછ્યા વગર એને આવડો મોટો નિર્ણય લઈ લીધો છે. પેરેન્ટ્સને કોઈને પૂછ્યું નથી, કોઈને જાણ નથી કરી, તો આ અયોગ્ય કહેવાય.
અમારી પરવાનગી વગર જ આ લોકોએ ડિસિઝન લઈ લીધેલું છે, એ ખરાબ છે. અત્યારે છોકરાઓને ફ્યુચરમાં બહુ જ તકલીફ પડે એવું છે. આનું નિરાકરણ લાવે અને જે રીતે પહેલાં હતું એ જ રીતે બસ બોયઝ અને ગર્લ્સ અલગ રાખે એ રીતે અમારી માગણી છે. બસ આગળ તો આજે લોકો બધા પેરેન્ટ્સ ભેગા થયા છે, લીગલી જે કરવાનું થશે થશે, બાકી છોકરીનું અહીંયાથી એડમિશન પછી લઈ લઈશું, બાકી તો બીજું કોઈ અત્યારે નથી.